ઘાનામાં હેલિકોપ્ટર ક્રેશ થતાં મંત્રી સહિત 8 લોકો મોતને ભેટ્યા છે. દુર્ઘટનામાં ઘાનાના રક્ષા પર્યાવરણ મંત્રીએ જીવ ગુમાવ્યો. ઘાનાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું પણ મોત નીપજ્યું. રાજધાની અકરાથી ઉડાન ભર્યાની મિનિટોમાં જ હેલિકોપ્ટર જે છે તે ક્રેશ થયું છે અને આ દુર્ઘટનામાં 8 લોકો મોતને ભેટ્યા છે. ઘાનાના રક્ષા પર્યાવરણ મંત્રીએ પણ જીવ ગુમાવ્યો છે. આ સાથે જ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું પણ મોત નીપજ્યું. ઘાનામાં હેલિકોપ્ટર ક્રેશ થતાં મંત્રી સહિત 8 લોકો મોતને ભેટ્યા છે. દુર્ઘટનામાં ઘાનાના રક્ષા પર્યાવરણ મંત્રીએ જીવ ગુમાવ્યો. ઘાનાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું પણ મોત નીપજ્યું. રાજધાની અકરાથી ઉડાન ભર્યાની મિનિટોમાં જ હેલિકોપ્ટર જે છે તે ક્રેશ થયું છે અને આ દુર્ઘટનામાં 8 લોકો મોતને ભેટ્યા છે. ઘાનાના રક્ષા પર્યાવરણ મંત્રીએ પણ જીવ ગુમાવ્યો છે. આ સાથે જ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું પણ મોત નીપજ્યું.